હેલો, જય માતાજી. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. જય માતાજી ભાઈ કે બેન જે હોય. જય માતાજી ભાઈ બેન હોય કમેન્ટ કરજો. તમારું નામ શું છે જણાવજો. ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. હેલો, જય માતાજી. ખૂબ ખૂબ આભાર ભાઈ બેન. कैसे हो? બસ अच्छे, આપ कैसे हो? જેકે ભાઈ, કષ્ટભંજન દેવ, કમલેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરતા રહેજો ભાઈઓ. જીતુભાઈ કેમ છો? કમલેશભાઈ કેમ છો?
કમલેશભાઈ, તમને રિટર્ન આપવાનું છે મારે તમને. તમે મને કમેન્ટ કરી, સબસ્ક્રાઈબ કરેલી છે કમલેશભાઈ? જીતુભાઈ, હજી જાગો છો ભાઈ? જીતુભાઈ, લાઈક કરી દેજો. કમલેશભાઈ, લાઈક કરજો ભાઈ. અચ્છા, એવું છે. તમે લાઈક કરી. જીતુભાઈ, લાઈક બાકી છે તમારી, લાઈક કરી દો જીતુભાઈ. કમેન્ટ કરો જીતુભાઈ, લાઈવમાં હોય તો. હા, તો લાઈક એક જ બતાવે છે, કંઈ વાંધો નહીં, આવશે. કમલેશભાઈ, તમે મને સબસ્ક્રાઈબ કર્યું છે? જય માતાજી ભાઈ, જય માતાજી. મારે તમને રિટર્ન આપવાનું છે. કમેન્ટ જોઈ હતી મેં, પણ હમણાં લાઈવ ચાલુ કર્યું એટલે મેં કીધું પછી આપી દઈશ. રાહુલ બાપુ રાજપૂત, હર હર મહાદેવ, જય માતાજી ભાઈ. રાહુલભાઈ, લાઈક કરજો ભાઈ. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો. ગોવિંદભાઈ, જય માતાજી, જય માતાજી ગોવિંદભાઈ. લાઈક કરો ભાઈ, કરતા નથી કોઈ, લાઈક કરતા રહેજો ભાઈ. કાલે ભાદરવી છે, અમાસ. હા ભાઈ, કાલે અમાસ છે. અમારા વિડીયોને ફોલો કરો એવું કે આપજો. રાહુલભાઈ, તમે ક્યાંથી લાઈવ છો કમેન્ટ કરજો અને લાઈક કરજો, લાઈક કરી દેજો. ભરૂચથી, અચ્છા, ઓકે, ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને ફોલો કરે એવું આપજો. ઓકે ભાઈ, ભરૂચથી. હા ભાઈ, તમારા વીડિયો ફોલો કરીશું જ ને. તમે અમને સબસ્ક્રાઈબ કરશો, તમે રિટર્ન આપશો એટલે અમારે નોટિફિકેશન આવશે ભાઈ, એટલે તમારા વિડીયોને ફોલો કરીશું ભાઈ. ગોવિંદભાઈ, લાઈક કરી દેજો ભાઈ. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો એ કમેન્ટ કરજો. લાઈક એક જ જણાએ કરેલી છે, બીજા કોઈની લાઈક આવી નથી. લાઈક રહી ગઈ હોય તો ભાઈ લાઈક કરી દેજો. મારા વીરાભાઈ, લાઈક કરો.
પૂનમબેન આહિર સિંગર, હા પૂનમબેન, જય માતાજી. ગોવિંદભાઈ લાઈક કરાય. કમલેશભાઈ, હા હું પાછું દેવાનું છે. હા, હું તમને દઈ દઈશ રિટર્ન. હા. પૂનમબેન મુંબઈથી ગોવા, ગોવાથી પટના ફિલ્મ રખડી હશે. એના કરતાં ગામડામાં આવી હોત તો કેટલા સાજન રખડે છે, ખટારો ભરાય વાંઢાને એટલા જમવા માટે મારી બેન. અચ્છા, કાલે તુલસી શ્યામ જાનું એ એવું છે. તુલસી શ્યામ એ ક્યાં આવ્યું તુલસી શ્યામ? હરેશભાઈ જેતપુર, જેતપુરથી પ્રજાપતિભાઈ, જય રામાપીર. હરેશભાઈ, કયું ગામ છે? ગાંધીનગરથી છું હરેશભાઈ. તમે તો આ બીજી વખત લાઈવમાં આવ્યા ભાઈ, ભૂલી ગયા ભાઈ. કમલેશભાઈ, લાઈવ પૂરી થશે એટલે હું આપી દઈશ તમને રિટર્ન. સ્મિતાબેન, હર હર મહાદેવ, કેમ છો સ્મિતાબેન? મંગળભાઈ કે છે ગણપતિ બાપ્પા મોરિયા રે ચોથી લાઈક સાથે. ઓકે, ખૂબ ખૂબ આભાર મંગળભાઈ, ધન્યવાદ મંગળભાઈ. કેમ છો મંગળભાઈ, મજામાં? Like done. હા, જીતુભાઈ પાછળથી ભૂલી જ જાય, રહી રહીને યાદ આવે લાઈક કરવાનું જીતુભાઈને. જીતુભાઈ નહીં? પ્રતાપભાઈ જય માતાજી. ભાઈ બેન લખો, ભાઈ લખો, ભાભી ના લખો ભાઈ, માસી લખો, બા લખો, દાદી લખો. મંગળભાઈ જય માતાજી, જય માતાજી. મંગળભાઈ સપોર્ટ કરે છે. લાઈક કરી દેજો પ્રતાપભાઈ, લાઈક ના કરી હોય તો. કે ભાઈ કમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરજો ભાઈ. મંગળભાઈ તો બધાને સપોર્ટ કરવા જાય છે. જેમ જીતુભાઈ મંગળભાઈ સપોર્ટ કરે છે એમ જીતુભાઈ પણ બધાને સપોર્ટ કરે છે. મંગળભાઈ બધાની લાઈવમાં જાય છે અને સપોર્ટ કરે છે. જીતુભાઈ પણ એમ જ છે કે બધાની લાઈવમાં જઈ સપોર્ટ કરે છે. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. કમેન્ટ ચાલુ રાખજો 2 મિનિટ. હું આવી.